ભાજપા સંગઠન દ્રારા સિદ્ધપુર શહેર પ્રમુખના નામ જાહેર. ભાજપા સંગઠન દ્વારા સિદ્ધપુર શહેર પ્રમુખ તરીકે કૌશલભાઈ જોશી યુનિવર્સલની નિમણૂક કરવામાં આવી હતી, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સદસ્યો તેમજ નાગરિકોએ શુભકામનાઓ પાઠવી હતી.
હું કૌશલ જોશી, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, સિદ્ધપુર શહેર, મોહડી મંડળ અ, પ્રદેશ અ, પ્રદેશ મોહડી મંડળ, અમારા મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ અને પાટણ જિલ્લા અધ્યક્ષ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબ, કે જેઓએ મારી એ જેમના માર્ગદર્શનથી જે મારી નિમણૂક થઈ અને જે મારા ઉપર વિશ્વાસ કર્યો એ બદલ હું એ સર્વેનો, મારા મોહડી મંડળ, અ, ભારતીય જનતા પાર્ટી સૌનો હું આભાર માનું છું. સાથે સાથે મારા અ, ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનશ્રીઓ, મારા સાથી કાર્યકર્તા મિત્રો, સાથી મિત્રોનો પણ હું દિલથી આભાર માનું છું. હમણાં જ બે દિવસ પહેલાં મારા સિદ્ધપુર શહેર સંગઠનની પણ એમાં જાહેરાત કરવામાં આવી, જેમાં આપણે અ, બે મહામંત્રી, છ ઉપપ્રમુખ, અ, છ મંત્રી અને અ, કોષાધ્યક્ષની પણ હમણાં બે દિવસ પહેલાં જ જાહેરાત કરવામાં, જેની ગતરોજ અમે એની અ, આગામી કાર્યક્રમો માટેની અને સમીક્ષા બેઠક પણ અમે ગ- ગતરોજ કરી, જેમાં અમે અ, એમને મારા જે સાથી મિત્રો જે અ, તેર જણાની અમારી જે પંદર જણની ટોટલ ટીમ બની એ બધાને મેં શુભેચ્છાઓ પણ પાઠવી છે. અને આગામી ભારતીય જનતા પાર્ટી દ્વારા અમને જે માર્ગદર્શન આપવામાં આવશે અ, તેનું જે અ, વિકાસના કાર્યો માટે જે પણ કંઈ એમનું માર્ગદર્શન હશે, જે પાર્ટીના કાર્યક્રમો હશે, એ બધા માટે અમે અને અમારી ટીમ નિષ્ઠાપૂર્વક એમાં અમે કામ કરીશું. આગામી દિવસોમાં અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા અ, સિદ્ધપુર શહેરમાં કારોબારીની પણ રચના કરવામાં આવશે, અ, વિવિધ મોરચાઓની પણ રચના કરવામાં આવશે. આમ ભારતીય જનતા પાર્ટી એ અ, સમજો કે અ, કાર્યકર્તાઓની પાર્ટી છે. તેથી જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પણ કંઈ અમને આપણે આગામી કાર્યક્રમો કે આગામી વિકાસના અ, કામો માટેની જે પણ કંઈ માર્ગદર્શન હશે એ અમે સર્વે અ, અમે અને અમારી ટીમ બધા અમે નિષ્ઠાથી એને નિભાવીશું. અસ્તુ, ભારત માતા કી જય.